પૂજા રૂમ વાસ્તુ પંદર ટિપ્સ. પૂજા રૂમનું યોગ્ય વાસ્તુ તમારું જીવન સુખમય અને શાંતિમય બનાવવામાં મદદરૂપ થાય છે. વાસ્તુના નિયમોનું પાલન કરીને તમે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારી શકો છો. નીચે પૂજા રૂમ માટે પંદર મહત્વપૂર્ણ વાસ્તુ ટિપ્સ આપવામાં આવી છે. એક. સ્થાનની પસંદગી. પૂજા રૂમ માટે ઉત્તરમાં અથવા પૂર્વ દિશામાં જગ્યા પસંદ કરવી. બે. દેવલાનું સ્થાન. પૂજાનું દેવલું ઉત્તર પૂર્વ દિશામાં રાખવું. ત્રણ. પૂજા રૂમની દિવાલ. પૂજા રૂમની દિવાલોને light yellow, light blue કે light pink રંગે રંગાવવી. ચાર. દેવલાની ઊંચાઈ. દેવલાને જમીનથી ઓછામાં ઓછા છ થી આઠ ઇંચ ઊંચું રાખવું. પાંચ. પૂજા વસ્તુઓ. પૂજા માટે જરૂરી વસ્તુઓને દરરોજ સ્વચ્છ રાખવી. છ. પૂજા માટેનું વસ્ત્ર. પૂજાના વસ્ત્રો સફેદ અથવા પીળા રંગના હોવા જોઈએ. સાત. દીવાર ચિત્રો. પૂજા રૂમમાં ભગવાનના પ્રેરણાદાયી ચિત્રો લગાવવા. આઠ. અગ્નિ સ્થાનો. પૂજા રૂમમાં દીવો અથવા મણકાને હંમેશા દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો. નવ. બાથરૂમથી દૂર. પૂજા રૂમને બાથરૂમ કે શૌચાલયની આજુબાજુ ન રાખવો. દસ. ઝાડ અને છોડ. પૂજા રૂમમાં પવિત્ર તુલસીના છોડ રાખવા. અગિયાર. પૂજા સમય. પૂજા કરતી વખતે ભગવાનના ચહેરા તરફ મોઢું રાખવું. બાર. પૂજા સ્થાનની સ્વચ્છતા. પૂજા સ્થાનને હંમેશા સ્વચ્છ રાખવું. તેર. મૂર્તિઓની સંખ્યા. એક જ દેવતાની બહુ મૂર્તિઓને ટાળવી. ચૌદ. છાપા અને મંગળચરણ. પૂજા રૂમમાં મંગળચરણ અને છાપાના પવિત્ર ચિહ્નો લગાડવા. પંદર. બાસણ અને પાત્રો. પૂજા રૂમમાં ચાંદીના અથવા તાંબાના પાત્રોનો ઉપયોગ કરવો.